રાજુલાના વિક્ટર ગામે સમસ્ત કોળી સમાજ દ્વારા યોજાયો સમૂહ લગ્ન સમારોહ. પૂજ્ય દેવેન્દ્રદાસ બાપુ, પૂજ્ય ભક્તિ બાપુ અને પૂજ્ય મહેશદાસ બાપુએ નવ દંપતીઓને પાઠવ્યા આશીર્વાદ.
ગામ સરપંચ એવા ત્યારબાદ હાલના સમયમાં વિધાનસભા સત્ર ચાલુ છે.
કવરેજ કરો નીચે.
એના કામ જ્યાં હોપ્યું હોય ત્યાં જ વ્યવસ્થિત રહેતા હોય, ફોટા પડાવવામાં ને એમાં એ ન હોય, એટલે કામ કરે છે.
યુવાનો આગેવાનોએ મળી અને આ સરસ મજાનું આજે બીજો સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, એ બદલ બધા જ કાર્યકર્તાઓને
એને પ્રોત્સાહિત કરજો, એને પીઠ થાબડજો, જેથી કરીને સમાજના નવા નવા કામ થતા રહે. Unity is the best. અત્યારનો સમય યુનિટીનો છે. બધા ભેગા મળીને સત્કાર્ય કરો, શિક્ષણ જગતના કામ કરો, સમાજમાં જે સુધારા વધારા કરવા જોઈએ, કુરિવાજોને છોડવા જોઈએ, વ્યસનોથી મુક્તિ થવી જોઈએ, આ બધા કામ આ કમિટીઓ કરતી હોય એને બિરદાવજો અને એ જ તમારા સમાજનું ઉત્થાન કરશે. ખાલી ભાષણો કરનારા તમારું ઉત્થાન કાંઈ નહીં કરે. જે લોકો વર્ક કરે છે, કામ કરે છે, એને બિરદાવવાની જરૂર છે. છોકરા દોડતા, આજે ઇલેક્ટ્રિક નગારા આવ્યા, વિકાસ નથી, અધોગતિ છે. એકલો પૂજારી સાપ પાડીને આરતી કરી લે, એ તમારા ગામની કરુણતા છે. અને બહારથી આવી તમે હાચવો છો એ બરાબર છે, પણ તમારા ગામના સાધુ બ્રાહ્મણને હાચવજો, એ તમારા માટે કાયમ છે.